અયોધ્યામાં ભગવાન શ્રીરામની બાવીસ જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ડીસામાં પણ મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ ખાતે પણ સાતસોથી વધુ બાળકોને મેદાનમાં બેસાડી જય શ્રીરામની નામાવલી તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીસા ધારાસભ્ય અને પાલિકા પ્રમુખની સાથે અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. એક હજાર ફૂટની ઊંચાઈથી વંચાઈ રહેલું ભગવાન શ્રીરામનું નામ બાળકો દ્વારા કતારમાં બેસાડીને તૈયાર કરવામાં આવ્યું છે. ડીસામાં આવેલી મહારાણા પ્રતાપ વિદ્યાસંકુલ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પ્રતિકૃતિ ભગવાન શ્રીરામના અયોધ્યા ખાતે થવા જઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં તૈયાર કરવામાં આવી છે. દેશમાં રામ મંદિરને યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પોતપોતાના અલગ અંદાજમાં રામ ભક્તિ રજૂ કરી રહ્યા છે. ત્યારે ડીસાની મહારાણા પ્રતાપ વિદ્યા સંકુલ દ્વારા બાળકો રામાયણ અને રામના મહત્વને સમજે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે. આજે વિશાળ મેદાનમાં સાતસોથી વધુ બાળકો કતારબંધ ગોઠવાઈ ગયા હતા અને બાળકોની કતારથી શ્રીરામનું લખાણ કંડાર્યું હતું. ડ્રોનની મદદથી એક હજાર ફૂટ ઉપરથી લેવાયેલા આ દ્રશ્યોમાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલું શ્રીરામનું લખાણ ખરેખર અદ્ભુત લાગી રહ્યું હતું.
આજ રોજ D N P girls high school Maharana Pratap સંકુલ ડીસા નગરપાલિકા સંચાલિત શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી તારીખે થઈ રહ્યો છે. તે સંદર્ભે અમારી શાળાની બાળાઓ સાતસો ને એકત્રીસ તમામે તમામ બાળાઓ જોડાઈને સરસ મજાની રામની જે થીમ છે એ લખેલું અને ચારે બાજુ સર્કલમાં ફરી ધ્વજા ધ્વજ હાથમાં રાખીને એક સુંદર રીતે બધાએ ભાગ લીધેલો અને એક આહલાદક કાર્યક્રમ કરેલો, જેમાં ડ્રોન દ્વારા સરસ રીતે એનું આખું ઉપરથી નિહાળીએ તો સંપૂર્ણ રામ ભગવાન લખેલું છે એ સંપૂર્ણ લખેલું આવે છે. જેની અંદર અમારા આ પ્રેરણા સ્ત્રોત માન્ય ધારાસભ્ય સાહેબશ્રી તેમજ નગરના તમામ નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તેમજ તમામ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી અમને પ્રોત્સાહિત કર્યા અને બાળકોને પણ પ્રોત્સાહિત કરી. અને રામ ભગવાન એ આપણા બધાના આરાધ્ય દેવ છે અને એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચસો વર્ષ પછી થઈ રહ્યો હોય તો એના માટે દરેકે દરેક પોતાના ઘેર દીપ પ્રાગટ્ય કરવું, અવનવા કાર્યક્રમો કરવા અને બાકી સમાજને આની સાથે જોડવા માટેની સુંદર પ્રેરણા અમને આપવામાં આવેલી.
ડીસામાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ મગનલાલ માળી, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.